Vadodara માં પાણીના કકળાટની સ્થિતિ એટલી વિકટ બની છે કે હવે વડોદરાના નાગરિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ આવી ગઈ છે. સમા વિસ્તારની મહાકાળી સોસાયટીમાં પાણી મુદ્દે વિરોધ કરી રહેલા સ્થાનિકોને પોલીસે ટીંગાટોળી કરી અને અટકાયત કરી લીધી. ભર ઉનાળે પીવાના પાણીની મુશ્કેલી અંગે વારંવાર તંત્રને રજૂઆત કરી છતાં કોઈ નક્કર ઉકેલ ન આવતા મહાકાળી સોસાયટીના રહીશોને રસ્તા પર ઉતરવું પડ્યું. પરંતુ લોકશાહીમાં પોતાનો અવાજ રજૂ કરવાને પોલીસ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જોખમાય તેમ માની રહી છે અને મહિલાઓ સહિતની અટકાયત કરી લીધી અને પોલીસને તેમાં કશું ખોટું થયું ન હોય તેમ પણ નથી લાગતું.
દમણ કઈ બાબત તો નથી, પણ કાલે એક એપ્લિકેશન આપી કે થાળી વાટતા અને વગાડતા વગાડતા અને રોડને અડચણ થાય ને લો એન્ડ ઓર્ડર મુજબ વ્યાજબી ન લાગતા તેને અભિપ્રાય પણ ન આપેલો. અને આની તૈયારી રૂપે જે પ્રદર્શન કરતા એ વ્યાજબી નહોતું, એટલે પોલીસે તે 7 લેડીઝ અને 8 જેન્ટ્સને ડિટેન કર્યા છે.